ગઢ પોલીસ મથક ખાતે સન્માન સેતુ કાર્યક્રમ યોજાયો, ત્યારે પીઆઈના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ ગામોના સરપંચ સહિત આગેવાનોએ હાજરી આપી. પાલનપુર તાલુકાના ગઢ ખાતે આવેલ ગઢ પોલીસ મથકમાં રવિવારે સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢ પોલીસ મથકના પીઆઈ કે.એમ. વસાવા દ્વારા સંવાદ સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગઢ પોલીસ મથક વિસ્તારમાં આવતા તમામ ગામોના સરપંચ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પીઆઈ દ્વારા વિવિધ ગામોના આગેવાનો અને સરપંચોની રજૂઆતો સાંભળવામાં આવી હતી, જેમાં ગઢ પીઆઈ કે.એમ. વસાવાએ ઉપસ્થિત તમામ લોકોને સાયબર ફ્રોડના વધતા જતા બનાવનો અંગે માર્ગદર્શન આપ્યું હતું અને આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક પોલીસના સંપર્કમાં આવવા માટે પણ જણાવ્યું હતું. સાથે સાથે વિસ્તારમાં આવતા અજાણ્યા લોકો અહીં પૂછપરછ કરીને પોલીસને જાણ કરવા માટેની પણ અપીલ કરી હતી. જોકે સંવાદ સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સરપંચો દ્વારા પણ વિવિધ પ્રશ્નોને લઈને પીઆઈ સાથે ચર્ચા કરવામાં આવી હતી. આમ ગઢ પોલીસ મથક ખાતે યોજાયેલા સંવાદ સેતુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.